બુધવારે કરો આ છ ઉપાય, કરિયર કે વ્યવસાય માટે ફાયદાકારક બનશે. બુધવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, તેથી આ દિવસે તમે કેટલાક સરળ ઉપાય કરીને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. બુધવારનો દિવસ પ્રથમ પૂજાનીય ભગવાન ગણેશ અને લાલ કિતાબ મુજબ મા દુર્ગાને સમર્પિત છે, પરંતુ તેના દેવતા બુધ છે. બુધવારનું નામ બુધ ગ્રહ પરથી રાખવામાં આવ્યું છે. જેમની કુંડળીમાં બુધની સ્થિતિ નબળી છે, તેમણે બુધવારે કેટલાક જ્યોતિષીય ઉપાય કરવા જોઈએ. જો બુધની સ્થિતિ યોગ્ય ન હોય તો વ્યક્તિને માનસિક, શારીરિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં બુધવારે કરિયર અને બિઝનેસમાં પ્રગતિ માટે કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી ભગવાન ગણેશના આશીર્વાદથી તમામ અવરોધો દૂર થાય છે અને કુંડળીમાં બુધની સ્થિતિ મજબૂત બને છે. આવો જાણીએ કેરિયર અને બિઝનેસમાં ફાયદા માટે બુધવારના આ છ ઉપાયો વિશે. બુધવાર અને બુધના ઉપાય. દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. લીલા મગની દાળનું દાન કરો. ઋણહર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કરો. ગણેશજીને દુર્વા અર્પણ કરો. ગાયને લીલું ઘાસ ખવડાવો. બુદ્ધ મંત્રોનો જાપ કરો. એક. મા દુર્ગાના મળશે આશીર્વાદ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધવારે મા દુર્ગાનું ધ્યાન કરતી વખતે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં કોઈ ખરાબી આવતી નથી અને પરિવારમાં સુખ શાંતિ રહે છે. કહેવાય છે કે બુધવારે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી તે પાઠનું પુણ્ય એક લાખ પાઠ બરાબર થાય છે. બે. બુધવારના રોજ કરો આ વસ્તુનું દાન. બુધવારે લીલા મગની દાળનું દાન કરવું જોઈએ. તેમજ આ દિવસે પરિવાર સાથે લીલા મગની દાળનું સેવન કરવું પણ ફાયદાકારક માનવામાં આવે છે. આમ કરવાથી કુંડળીમાં બુધની સ્થિતિ મજબૂત બને છે અને ભગવાન ગણેશ અને લક્ષ્મીની કૃપા પણ બની રહે છે. બુધવારે શિવલિંગ પર લીલા મગ પણ ચઢાવી શકાય છે. ત્રણ. બુધવારના રોજ કરો આ પાઠ. જો તમે આર્થિક સમસ્યાઓના કારણે દેવાથી પરેશાન છો, તો તમારે દર બુધવારે દેવાદાર ગણેશ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં પ્રગતિનો માર્ગ મોકળો થાય છે. આ પાઠ કરવાથી જીવનમાં ધીમે ધીમે સુખ સમૃદ્ધિ આવે છે અને અવરોધો પણ દૂર થાય છે. ધ્યાન રાખો કે ઋણહર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કર્યા પછી ભગવાન ગણેશની આરતી કરો. ચાર. ગણેશને અર્પિત કરો આ વસ્તુ. દરેક બુધવારે ભગવાન ગણેશને શમીના પાન અને દુર્વા અર્પણ કરવી જોઈએ. જો શમીના પાન ન મળે તો દુર્વા ચઢાવી શકાય. દુર્વા અર્પણ કરતા પહેલા ધ્યાન રાખો કે એકવીસ દુર્વાઓની જોડી બને છે અને આ રીતે ગણેશજીના મસ્તક પર એકવીસ દુર્વાની જોડી ચઢાવવામાં આવે છે.
દુર્વા ચઢાવવાથી ભગવાન ગણેશ ઝડપથી પ્રસન્ન થાય છે અને ઘણી બધી સાંસારિક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. પાંચ. ગાયને ખવડાવો આ વસ્તુ. બુધવારે ગાયને લીલું ઘાસ અથવા પાલકનું શાક જરૂરથી ખવડાવવું જોઈએ. આમ કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાઓની કૃપા અને ગ્રહ દોષોની પીડા પણ દૂર થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે ઓછામાં ઓછા ત્રણ મહિના સુધી ગાયને ઘાસ અને લીલી પાલક ખવડાવવી પડશે, ત્યારબાદ તમને ફળ મળશે. આ વસ્તુઓ ગાયને ખવડાવવાથી જીવનની તમામ પરેશાનીઓ ધીરે ધીરે દૂર થઈ જાય છે. છ. બુધ મંત્રોનું જાપ કરો. બુધવારે બુધ ગ્રહના મંત્રોનો જાપ કરવો જોઈએ. બુધના આ મંત્રોના જાપ કરવાથી મનની એકાગ્રતા વધે છે અને માનસિક તણાવમાંથી પણ રાહત મળે છે. બુધના મંત્રથી કુંડળીમાં બુધની સ્થિતિ પણ મજબૂત બને છે અને વ્યવસાય અને કરિયરમાં પ્રગતિની સંભાવનાઓ શરૂ થાય છે. ધ્યાનમાં રાખો કે બુધ માંસાનો જાપ ફક્ત ચૌદ વખત કરવામાં આવે છે. નોંધ: ધર્મને લગતો આ વિડિયો માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ વિડિયો ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.